બાકાજી ગયો, ફૂલ બાકાજી.
ફૂલ બાકાજી કે.
ઉડે તો નકર જો બોલો.
એટલે આ વાડીમાં વહી જા.
આ જાય દુબઈ રેડી.
આ દુબઈ.
આ અમેરિકા.
આ અમેરિકા.
ગાઈસ, ધારી પૂગી ગયા છીએ અમે.
મારે
આ નહીં પંદર.
અમેરિકા પૂગી ગયા છીએ.
તો કેમ છો મિત્રો, ફરીથી મારા નવા બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. શું કરવાનું છે?
પસંદ કિંગ કરવાની છે. આ સાયકલ સ્ટન્ટિંગમાં આપણે લેવાની છે.
જો આ સાયકલ છે.
તમે તો કન્ટિન્યુ રહી જાઓ, અમે છે ને સાયકલ લે ઉલારવાની ફૂલ કોશિશમાં સહી.
વિડીયો બનાવી રહેજો, બહુ મજા આવશે.
તો હેલો ગાઈસ, હવે ઉતારી લીધી છે અમે. અમે ભાઈ લઈ લીધી. હા હા હા, થોડી થોડી થોડી. હા તારી.
અહીંયા કઈ ધંધો જ નથી. આમ જો તમને બતાવું, આમ જો અટાણું સાયકલ ઉલેડી, હવે ફોનની પતે આણે. આમ જો આનો મોઢો જોઈજો તમે.
ઈ એમ જો મિત્રો, ઈ હોતક મારા ઈ ભેગો મારી ભેગો રમતો હતો.
ના, આમાં હોય જ નહીં. ક્યાં ક્યાં હું છું બધા,
આમ જો આ તમે જોઈ શકો છો એનું નામ બંદો આવ્યો કેમ?
ક્યાં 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 હું બંધ આવ્યો. બંધાની તમે પથારી ફેરવોમાં, ભણવામાં ધ્યાન દો. આ દેશના ભવિષ્ય જો, આ દેશનું ભવિષ્ય. આમ જો તો,
તું શાંતિ જ બે બંદો ફરી ગયો.
આમ જો દેશનો વિકાસ કરે છો. તો અમે આપણે ક્યાં જઈએ છીએ?
રૂપિયાના ડીઝલ ભરવા 1000 રૂપિયાના ડીઝલ માટે ત્રણ જણા છે ને બે બે પડી બે 500 માં
ડીઝલ ભરવા.
બે 500 15 કેજી, એક કેજી અહીંયા છે અને એક કેજી અહીંયા. અમે જણા થાય
પાંચ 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 આઠ
ત્રણ જણા છીએ અમે.
ત્રણ જણા છે. અને તું આમ ધ્યાન રાખજો, બીજી બીજી બદન નો આણતો બાટા નકે ભાઈ
હા,
મોરે મોરે મોરે.
મોરે મોરે તું પાડી જાય. જો કન્ટિન્યુ જો તમે રાતનો નજારો છે.
તમે રાત તો કોઈ દી તમે જોઈ નહીં હોય એ અમને
આમે બીડી પીવી.
હા, રાત તો તમે કઈ જોઈ નહીં, કારણ કે અમારામાં જ રાત આવે, તમારામાં રાત આવતી નથી.
ખબર છે. હા, અમારે જ અહીંયા આવે. અમે સાંજે જાય તો જ અમને રાત આવે. તો અહીંયા તમે આમ જાતા હોય તો એ રાતે જ આવે.
હા હા, તમારે રાત રાતમાં અમારે
એટલે આ મોટી આમ જ બધી લઈ ગયો છે.
ફૂલ બાકાજી ગયો, ફૂલ બાકાજી.
ફૂલ બાકાજી કે.
ઉડે તો જા હો.
ઉડે તો નકર જો વાડીમાં ઘા થાય હો, ધ્યાન રાખજો.
એટલે આ વાડીમાં વહી જા.
ગાડી ઊભી રાખી જાય.
અમે છોકરીએ પીગા છીએ ગાઈસ.
સોકડીએ પૂજ્યા છે. જો કઈ સોકડી?
આમ તેમ ગુજરાત ને આમથી દિલ્હી જાય, આ અમેરિકા જાય, આ દુબઈ જાય, એ દુબઈ જાય, એ ના ના
પાથરોટાની. આમ પાથરોટા જાય, આ સીધો ધારી જાય, આમ માંગરોળ જાય, આમ ભાડેર જાય.
એ હે ભાઈ, અમારા એ પણ અમારા ગાય છે ને કન્ફ્યુઝ થાય આમાં.
ના, આ દુબઈ જાય,
તમે સો એક જણો બોલો. જો આ દુબઈ, આ અમેરિકા.
આ જાય દુબઈ રેડી. આ અમેરિકા.
આ જાફરાબાદ, આ જાફરાબાદ.
જાફરાબાદ થી આપણે આવીએ છીએ, આપણે જાફરાબાદ થી આવીએ.
આમ તો આમ દુબઈ રહ્યું ને, આમ ત્યાં આપણો કોન્ટેક્ટ છે કે
બધું ન આવે
આ પાછું ભાડેર જાય.
હા ભાઈ બોર્ડર,
ભાડેર હું દિલ્હી.
દિલ્હી ને આ દિલ્હી જાય.
હા દિલ્હી, હરિયાણા એ બાજુ, પંજાબ.
ક્યાં પૂગ્યા આપણે?
માલસીકાન ચોકડીએ. ઓલે આમ પાકિસ્તાન અમેરિકા જાય છે.
એ અમેરિકા આપણે જઈએ છીએ. અમેરિકા આપણે પાકિસ્તાન વાળા બાજુ છે.
દુબઈ ચોકડીએ.
અહીંયા કઈ પાકિસ્તાન વાળા ઓલે બધી ખોલ્યું છે એનું
એની વાર છે તે.
હે
આ પાકિસ્તાન ફેર પાણી બંધ કરી દીધું.
પાણી બંધ કરી દીધું.
પાણી બંધ કરી.
કે લીએ પાણી નહીં હે.
એ ગાડી ગાડી
ગાડ્યો નહીં કેજરીવાલ ભાઈ.
વાહ, એ કેચ લ્યો આતા
પેટ્રોલ પંપ અહીંયા છે.
તો અમને સીધો છે આમ જવાનું.
નો અમારા ઠેઠ ધારી જવું છે મારે.
બ્લોગ જ એવો આપણે ધારી જ જવું, અમારે ધારી જ જવું.
હા, દિલદાની માળા કરી નાખો.
મારા એક
રેલવે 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 પટાણ તો લાઈટ.
આપણી વાત અલગ જ હોય.
આપણે વાત અલગ જ, આપણે એ બોલો
આપણી અલગ. આને શું થયું?
ગાઈસ, ધારી પૂગી ગયા છીએ અમે.
એટલે પેપર મારે
આ નહીં 15 એ અરે નહીં, America America તમારે જો અમેરિકા તમે બધું જોયું નહીં, અમારે દેખાડવાનું છે.
અમેરિકા પૂગી ગયા છીએ. America, America.
બ્લોગ તમે જોવો, ભોગવા આવ્યા છીએ. હવે બ્લોગમાં બને રહેજો, બહુ મજા આવશે.
તો બકા ઇન્ડિયન કે
છોકરી એ છોકરી આપણે હા આમ જોવ તો ખરા
આમ તો વાહ નજારો કરી નાખો.
નજારો તો
બાજુ ભાગે છે.
છોકરી છોકરી
અમે હરમાઈ.
હરમા હોય હરમ. આપણે એક છોકરી અમારે આવું જોતી
હરમાણા મેં હરમાણા.
બ્લોગ બંધ કરી દીધો. બહાર બજાર મજા આવી જાવ તમે,
ધારી નજારો તો છે રાતનો. ધારી એટલે ધારીમાં આવા જ વાંધો છે બધો.
નજારો મજા જ આવે મોરે મોરા. જો તમે આ ધારીનો પ્રોબ્લેમ જ આ જ છે. જો
તો આ અમેરિકાનો રાધે ડેરી જા, અમેરિકા અંદર રાધે ડેરી આવે.
એ છોરેલા ભાઈ, કંપની બોલવામાં થોડુંક ઓલું થઈ.
હું
રાધે ડેરી દૂધ નો ખટારો નથી જોતો ખરા.
આ દૂધ નો ખટારો છે.
હવે
જોતો ખરા હો, જોતો ખરા.
દૂધ છે, દૂધ છે, દૂધ છે. મને કે મોરે મોરે આવો જોઈએ.
મોરે ડીઝલ ભરી લીધું છે.
એક પીકા વાળો અને ઘર બાજુ ઓલા પાકિસ્તાન બાજુ
કેવી મજા આવી ફરવાની.
આપણે ક્યાં
જાય છે.
આપણે ક્યાં પેટ્રોલ ન પડે
બાત તો સહી હે. આપણે ટીપણી લઈને ગયા હતા.
બધા આમાં જોયું તો બ્લોગ બનાવી દે. હવે બ્લોગર છે ન બનાવીએ ભાઈ અમે બ્લોગ. દિલદાની માળા સીધું મૂસેવાળા,
હા,
સીધું મૂસે વાળા.
આ મૂસેવાળા બહુ મોટો ફેન છે
અમારે અરવિંદભાઈ.
અરવિંદ કેજરીવાલ. ઓય ટ્રેક્ટર નો ડ્રાઈવર.
એટલે આવા જ વાંધો છે. આ તો નો હાલે, દિલ્હી વાળા નો હાલે, આવું નો હાલે.
એ અમેરિકામાં છે આપણે ભાઈ.
અમેરિકા, અમેરિકા
બોલો હું રાષ્ટ્રપતિ નામ હું ટ્રમ્પ.
ખટારો
એલા ભાઈ ઈ નહીં, એલા ભાઈ અમેરિકન રાષ્ટ્રપતિ નામ શું છે? રાષ્ટ્રપતિ નહીં, વડાપ્રધાન. એલા ભાઈ તમે ભાઈ એકચ્યુઅલી મને ભૂલવાડી દેવો બધું. તો આખા વાતની પથારી ફેરવી નાખી.
તો એ હું તું બાકી
તો અમારી એસપી સાઈન અમારી સાઈન કરી.
સાઈ એ ખાલી સાઈ નહીં.
એ સાઈન હું ખાલી સાઈન? આ તો સાઈન ખાલી સાઈન ગઈ. અત્યારે હું આમ તો ના સાઈન પડે
એ
ટીપણી બીપણી પડી ન જાય ને 3000ની પથારી ફરી જાય.
એમ નથી. ના ના નહીં પડે એમ તો. કોન્ટેક્ટ આપણા આપણો કામકાજ નબળું ન હોય.
જો આ જો અમેરિકાનું બોર્ડ મારેલો છે.
ઓલું ઓલું ક્યાંય ઓલું રહ્યું ઝટકા વાળો બ્લોક
દુબઈ
એ એ એ એ એવું તો બીજું રેવા દે, બીજું રેવા દે. ઝટકા વાળો બ્લોગ તમને બતાવું.
અલી
જોઈ
એ હું વાંધો તારી આ અમે દિલ્હી વાળા કઈ કરો.
એ દિલ્હી અમેરિકામાં છે આપણે લા,
હાલા અમેરિકા ભૂલા જાય યાર.
આપણે ઇન્ડિયા નથી આ.
આપણે શું કારણ કે મગજમાં આવડું બીજું હાલતું હોય ને એટલે.
હા, એટલે અમારું ભાઈ નહીં નવું હાલતું મગજમાં. અટાણા અમે બ્લોગ બનાવતા હતા, કેટલા આપણે સાંભળતા હતા.
17 જણા, ઓલો એક જ જણું,
પણ આપણે તો એટીટ્યુડ બોલ, આપણા ભાવ નથી ને ભાઈ, આપણે એમ નથી દેવાનું.
આપણે એક આવે ડીઝલ ના કેરબા છે, આમ શું તો ખરા તમે. એમાં અમારે સામે છોકરી, એમાં ત્રણ સોરી સ્પ્લેન્ડર માં જો તમે.
હજી આજે આપણે પાસે બુલેટ હોય તો એમ તો નહીં છે.
એમાં પાછી ડીઝલ ની.
हरामी हो बेटा।
હા, આપણે હતી સ્પ્લેન્ડર તોય ભાઈ કોને ઓલી ફોર વ્હીલ આમ જો ઈ સ્પ્લેન્ડર, આ ઈ સ્પ્લેન્ડર બાકી સ્પ્લેન્ડર દેખાય, બીજું બોલતો નહીં.
ખરાબી હતો ખબર એ ઓલી હતી, ઓલી હતી R15 લેની કાંઈ R15.
સ્પ્લેન્ડર ખા હતા. હે અરવનભાઈ
તું એલા ડાયરેક્ટ માર મોઢામાં બત્તી આવે હોજ તો ભાઈ થઈ જાય.
એવી
હા ભાઈ, તારે એક ડ્રાઈવર તું એટલે રાખ રેડી.
હા બસ.
અંધારું છે બહુ, હમણાં જોવ તો ખરા. રાતના વાગ્યા અટાણે.
12 ને
હે
એક વાગ્યા ક્યાંમાં હોય તો
12:01 બરોબર છે.
કેટલા વાગ્યા?
12:81 થઈ.
પેલા
એટલે આ કેવડો હોય ઓય.
આ શું છે? હું તારી શેરી
ફોન પલળી ગયો. એટલે અહીંયા આવી મેં કીધું વળા કેવા કીધું
એટલે આ જો ફાટકે ઊભી રહે.
તો એમાં ટ્રેન આગળ આવે એમ છે.
વચ્ચે જ ઊભી રહે.
પૈસા રાખ્યું એમ.
ટ્રેન ના ના ભલે એને ટ્રેન વાળા કે મોરે મોરો આવવા દે તો તાર મુજાતા નહીં.
ના ના, સાઈડમાં લઈ લેજો. મોરે મોરો માની દે તો તમને માનો મરદ ના ફાડી.
હા તો તમે એમ કે તો તે
અમે એકચ્યુઅલી એલા ભાઈ અમારે આમ એલા ભાઈ બધા જોઈ છે ને અમને શરમ આવે.
એ બોલે કે ગાડલો તો એટલે હોવું છે અમારે સ્ટુડિયો
આ જોજો શું થયું ક્યાં?
જો અહીંયા ટ્રેક્ટર હાલે, જો સવડા હાલે, સફેદ લાઈટ જો દેખાય.
એમાં ન હાલે હું યાર.
એ અત્યારે એ તો અમે હાકીને જ મજા આવે, બીજા કોઈનું કામ જ નહીં.
હા
આમ જોવ તો ખરા ખટરા વાળા બધા અમારે સામે જોવે. મારો બ્લોગ ઘડીક તો બંધ કરી દેવો પડ્યો.
આપણે સેવડી નકરું પૈસા કાઢી લીધા તો બે પૈસા પડે.
શેરડી ખાવા પીવી છે એકદમ બે બધા બધા કાઢી
હા, પોઈન્ટ કાઢવાની છે 2300. અમેરિકા
લવ you. Bye bye કહી દીધું છે. હવે આપણે
અમેરિકા જાફરાબાદ જઈશું,
અને ઘર તરફ જઈ રહ્યા છીએ.
પાછો જાફરાબાદ બાજુ આપણે પાછા આપણા નીકળી ગયા આપણા રસ્તે.
જાફરાબાદ.
ગાડી વાળી એ જો આમ તો બધ્યું કરો.
મોરે મોરો આવવા દે.
મને ખબર છે આ ભાઈ નીકળ્યા છે બ્લોગર ગાના. મારા જો.
ભાઈ.